નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડ માટે એક અગત્યનો ટોપિક ભારતના બંધારણનો કેગ એટલે ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને લઈને આપનો એક પ્રશ્ન પૂછાય તો આપના ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે 2 માર્ક પાક્કા થઈ જાય. ચાલો તો અભ્યાસ કરીએ કેગ વિશે, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ. વાત કરીએ પ્રથમ કેગના વિશે, તો કે એની વિશેષતા શું છે? તો જોઈએ કેગના પદ વિશેની જોગવાઈ. કેગના પદ વિશેની જોગવાઈ અનુચ્છેદ 148માં થાય છે. અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે કે કેગના પદ વિશેની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે, તો એ અનુચ્છેદ આવશે 148, એટલે કે 148 અનુચ્છેદ આધારિત કેગના પદ વિશેની જોગવાઈ છે. આગળ વાત કરીએ બંધારણના ભાગ 5માં કયા ભાગ અંતર્ગત કેગની જોગવાઈની વાત આવે તો બંધારણના ભાગ 5ની અંદર આવશે. અનુચ્છેદ 148થી 151 વચ્ચે કેગ વિશેની જોગવાઈ છે. કે હવે વાત કરીએ આપણે અનુચ્છેદ 148થી 151 વચ્ચે જે કેગ વિશેની જોગવાઈ છે એની વાત કરી લઈએ. તો કે 148 અનુચ્છેદ અંતર્ગત ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કે કેગ વિશેની જોગવાઈની વાત કરેલી છે. ત્યારબાદ વાત કરીએ 149 અનુચ્છેદ અંતર્ગત, તો એમાં નિયંત્રક અને મહાલેખા પરીક્ષકની ફરજો અને સત્તાઓ એટલે કે કેગની ફરજો અને સત્તાઓ વિશે વાત થયેલી છે. આગળ વાત કરીએ અનુચ્છેદ 150 અંતર્ગત, તો કે 150ની અંદર સંઘના તેમજ રાજ્યોના હિસાબોના નમૂના બાબતની વાત થયેલી છે. અને 151 અનુચ્છેદ આધારિત, 151 અનુચ્છેદ આધારિત ઓડિટ રિપોર્ટની વાત થયેલી છે. તો આ પ્રમાણે બંધારણના ભાગ 5માં અનુચ્છેદ 148થી 151 વચ્ચે કેગ વિશેની જોગવાઈની વાત થયેલી છે. આગળ વાત કરીએ તે કેન્દ્ર અને રાજ્ય સરકારના હિસાબની ચકાસણી કરે છે. કેગ શું કરે? તો કે કેન્દ્ર અને રાજ્ય સરકારના હિસાબની ચકાસણી કરે છે. આગળ જોઈએ, તે દેશની સંપૂર્ણ નાણાકીય વ્યવસ્થાનો સંરક્ષક છે. દેશની સંપૂર્ણ નાણાકીય વ્યવસ્થાનો સંરક્ષક છે. આગળ વાત કરીએ, તે માત્ર સંસદને જવાબદાર છે. કોને જવાબદાર છે? તો કે સંસદને, કેગ. આગળ વાત કરીએ, તેને લોકલેખા સમિતિના આંખ અને કાન પણ કહે છે. લોકલેખા સમિતિના આંખ અને કાન પણ કહે છે. કોને? તો કે કેગને. હવે આગળ જોઈએ, તેમના નિમણૂક વિશેની વાત કરીએ. કેગની નિમણૂક બાબતે અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે કે કેગની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે? તો કે રાષ્ટ્રપતિને કેગની નિમણૂક કરવાની સત્તા અપાઈ છે. રાષ્ટ્રપતિ દ્વારા કેગની નિમણૂક કરવામાં આવે છે. કોના દ્વારા? તો કે રાષ્ટ્રપતિ દ્વારા. તો આ નિમણૂક અંગેની પણ ચર્ચા થઈ ગઈ. આગળ વાત કરીએ એમના શપથ વિશે. તો કે બંધારણની ત્રીજી અનુસૂચિ મુજબ રાષ્ટ્રપતિ તેમને હોદ્દાના શપથ લેવડાવે છે. તો કે કેગને બંધારણની કઈ અનુસૂચિ મુજબ? તો જવાબ આવશે ત્રીજી અનુસૂચિ મુજબ. કોણ હોદ્દાના શપથ લેવડાવે છે? તો કે રાષ્ટ્રપતિ તેમને હોદ્દાના શપથ લેવડાવે છે. આગળ વાત કરીએ એમના કાર્યકાળ વિશે કે કેગનો કાર્યકાળ કયા આધારિત હોય છે? તો કે તેમનો કાર્યકાળ 6 વર્ષનો, ધ્યાન આપજો, 6 વર્ષનો અથવા 65 વર્ષની ઉંમર, બેમાંથી જે પહેલું થાય તે મુજબ તેઓ હોદ્દા પરથી નિવૃત્ત થશે. એટલે કે જો એમનો કાર્યકાળ 6 વર્ષ પૂર્ણ થઈ જાય તો અને 65 વર્ષની ઉંમર, બેમાંથી જે વહેલું થશે તે મુજબ તેઓ હોદ્દા પરથી નિવૃત્ત થશે. આગળ વાત કરીએ, તેઓ રાષ્ટ્રપતિને સંબોધીને પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપી શકે છે. તો કે એ ક્યારે રાજીનામું આપી શકે, કોને સંબોધીને? તો કે રાષ્ટ્રપતિને. કોને સંબોધીને? તો કે રાષ્ટ્રપતિને સંબોધીને પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપી શકે છે. આગળ વાત કરીએ, હોદ્દો છોડ્યા બાદ તેઓ કેન્દ્ર કે રાજ્ય સરકારનો કોઈ હોદ્દો મેળવી શકતા નથી. હોદ્દા છોડ્યા બાદ તેઓ કેન્દ્ર કે રાજ્ય સરકારનો કોઈ હોદ્દો મેળવી શકતા નથી. આગળ વાત કરીએ, કાર્યકાળ દરમિયાન તેમને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને હટાવવાની પ્રક્રિયા જેવી પ્રક્રિયાથી જ દૂર કરી શકાય છે. કે જો એમને હટાવવા હોય તો કાર્યકાળ દરમિયાન તો કે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ માટે જે હટાવવાની પ્રક્રિયા છે એના દ્વારા જ એમને એમના હોદ્દા પરથી દૂર કરી શકાય છે. હવે વાત કરીએ આપણે આગળ એના પગાર ભથ્થા વિશે. કેગના પગાર ભથ્થો શું હોય છે, કેટલો પગાર હોય છે? તો કે તેમનો પગાર છે એ પગાર સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ જેટલો હોય છે. કેગનો પગારની વાત કરીએ તો સર્વોચ્ચ અદાલત, તેમનો પગાર સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ જેટલો હોય છે. આગળ વાત કરીએ, તેમનું અને તેમના કાર્યાલયના સ્ટાફનો પગાર ભારતની સંચિત નિધિમાંથી થાય છે. તેમનો અને તેમના કાર્યાલય એટલે કે કેગ અને તેમના કાર્યાલયના સ્ટાફનો પગાર ભારતની સંચિત નિધિમાંથી, ક્યાંથી થાય છે? તો કે ભારતની સંચિત નિધિમાંથી થાય છે. હવે વાત કરીએ એમની મુખ્ય ફરજો શું છે કેગની અને તેમના કાર્યો શું છે. તો જોઈએ એમની મુખ્ય ફરજો અને એમના કાર્યો વિશે. પ્રથમ વાત કરીએ તો કે કેન્દ્ર સરકારની આકસ્મિક નિધિ, કેન્દ્ર સરકારની આકસ્મિક નિધિ અને જાહેર ખાતા તેમજ દરેક રાજ્યની આકસ્મિક નિધિ અને જાહેર ખાતામાંથી થતા તમામ ખર્ચ સંબંધી હિસાબોનું ઓડિટ પણ કેગને કરવાનું કહે છે. તો આ પ્રમાણે એમણે હિસાબોનું ઓડિટ કેગ દ્વારા થતું હોય છે. આગળ વાત કરીએ અન્ય કાર્યોમાં જોઈએ અને એની ફરજોની. સંઘ, રાજ્યો અને વિધાનસભા ધરાવતા કેન્દ્રશાસિત પ્રદેશોના, સંઘ, રાજ્ય અને વિધાનસભા ધરાવતા કેન્દ્રશાસિત પ્રદેશોના એકત્રિત ફંડ સંચિત નિધિમાંથી થતા તમામ ખર્ચ સંબંધી હિસાબોનું ઓડિટ કેગ કરે છે. સંઘ હોય, રાજ્ય હોય, વિધાનસભા હોય, કેન્દ્રશાસિત પ્રદેશો હોય, એકત્રિત ફંડ સંચિત નિધિમાંથી તમામ ખર્ચ સંબંધી હિસાબોનું ઓડિટ કોણ કરે છે? તો કે કેગ કરે છે. આગળ વાત કરીએ કેન્દ્ર અને રાજ્યોના મહેસૂલમાંથી, કેન્દ્ર અને રાજ્યના મહેસૂલમાંથી જેને નાણાં અપાયા હોય તેવી તમામ સંસ્થાઓ, ધ્યાન રાખજો, કેન્દ્ર અને રાજ્યના મહેસૂલમાંથી જેને નાણાં અપાયા હોય તેવી તમામ સંસ્થાઓ, સરકારી કંપનીઓ અને કાયદા દ્વારા નક્કી કરાતા અન્ય કોર્પોરેશનની આવક અને ખર્ચનું ઓડિટ પણ કોણ કરે છે? તો કે કેગ કરે છે. આ બધાનું ઓડિટ કોણ કરે છે? કેગ કરે છે. આગળ વાત કરીએ રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ દ્વારા જેના માટે અનુરોધ કરવામાં આવ્યો હોય તેવા સત્તામંડળના હિસાબોનું ઓડિટ કેગ કરે છે. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ દ્વારા જેનો અનુરોધ કરવામાં આવે એવા સત્તામંડળના જે હિસાબો છે એ હિસાબોનું ઓડિટ પણ કોણ કરશે? તો કે કેગ કરશે. કોણ કરશે? કેગ કરશે. હવે આગળ જોઈએ એમના કાર્ય ફરજની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકાર વિશે આપણે જોઈ ગયા છે. કેન્દ્ર અને રાજ્યના હિસાબો, કેન્દ્ર અને રાજ્યના હિસાબો કયા સ્વરૂપમાં રાખવા તે માટેની કેગ રાષ્ટ્રપતિને સલાહ આપે છે. કેગ કેન્દ્ર અને રાજ્યના હિસાબો છે એ કયા સ્વરૂપમાં રાખવા એના માટેની કેગ રાષ્ટ્રપતિને સલાહ આપે છે. કોને સલાહ આપે? રાષ્ટ્રપતિને. આગળ વાત કરીએ 1976થી તેમને કેન્દ્ર સરકારના હિસાબોનું સંકલન કરતા નથી. 1976થી એઓ કેન્દ્ર સરકારના હિસાબોનું સંકલન કરતા નથી. પરંતુ બીજી વાત કરીએ તો કે રાજ્ય સરકારોના હિસાબોનું સંકલન અને જાળવણી કોણ કરે છે? તો કે કેગ કરે. કોના દ્વારા થાય? કેગ દ્વારા. કોના દ્વારા? કેગ દ્વારા. રાજ્ય સરકારો અને ની હિસાબોનું સંકલન અને તેની જાળવણી કોણ કરે છે? તો કે કેગ દ્વારા થાય છે. આગળ વાત કરીએ કોઈપણ કર અથવા શુલ્કની ચોખ્ખી આવક કેગ દ્વારા નક્કી કરીને પ્રમાણિત કરવામાં આવે છે. કોઈપણ કર હોય, શુલ્ક હોય, એની ચોખ્ખી આવક કેગ દ્વારા નક્કી થાય, પ્રમાણિત કરવામાં આવે અને આ જે પ્રમાણપત્ર છે આ પ્રમાણપત્ર આખરી ગણવામાં આવે, કેગ દ્વારા જે પ્રમાણિત થયેલું હોય એ પ્રમાણપત્ર. ચાલો હવે આપણે આગળ જોઈએ. આજે કેગ અત્યાર સુધીના જે થઈ ગયા છે, બરાબર ને? પ્રથમ જો કેગની આપણે વાત કરીએ તો શ્રી નરહરી રાવથી શરૂઆત કરીને એ દરેકનો કાર્યકાળ કેટલો છે, અત્યાર સુધીના જે જે ક્રમ પ્રમાણે કેગ તરીકેની ફરજ બજાવેલા છે એ વ્યક્તિઓના આપણે નામ જોઈએ. તો પ્રથમ વાત કરીએ આપણે, પ્રથમ જે છે એ કેગ તરીકે રહી ચૂકેલા એ વી નરહરી રાવ. એમનો કાર્યકાળ 1984થી 1954 સુધીનો છે. ક્યાં સુધીનો છે? 1984થી 1954 સુધીનો. આગળ વાત કરીએ એ કે ચંદા, એમનો કાર્યકાળ 1954થી 1960 સુધીનો કાર્યકાળ રહેલો છે. આગળના ક્રમ પર વાત કરીએ, ત્રીજા ક્રમ પર એ કે રોય, જે 1960થી 1966 સુધીનો એમનો કાર્યકાળ રહેલો છે. ક્રમ નંબર 4ની અંદર વાત કરીએ એસ રંગનાથન. એસ રંગનાથન એ 1966થી 1972 સુધીનો એમનો કાર્યકાળ રહેલો છે. હવે આગળ વાત કરીએ પાંચમા નંબર ઉપર એ બક્ષી, 1972થી 1978 સુધીનો એમનો કાર્યકાળ છે. છઠ્ઠા ક્રમ ઉપર વાત કરીએ જ્ઞાન પ્રકાશ, 1978થી 1984. મિત્રો, આપણે અહીં ધ્યાન રાખીશું અત્યાર સુધીના જે કેગ તરીકે ફરજ બજાવી ચૂકેલા જે વ્યક્તિઓ છે એના ક્રમમાં નામ આપણે જોઈ લઈશું, જેથી એમનો કાર્યકાળ તો નહીં પણ એમનો ક્રમ કે પહેલાં કોણ હતો અને અત્યારે કોણ છે એવા પ્રશ્ન પૂછાય તો આપણો એક બે માર્ક પાક્કા થઈ જાય, બરાબર ને? ચાલો આગળ જોઈએ. છઠ્ઠા ક્રમ પર જ્ઞાન પ્રકાશ 1978થી 1984 સુધી. આગળ વાત કરીએ ટી એન ચતુર્વેદી, સાતમા નંબર ઉપર ટી એન ચતુર્વેદી 1984થી 1990 સુધીનો એમનો કાર્યકાળ રહેલો છે. આગળ વાત કરીએ આઠમા નંબર ઉપર સીજી સૌમ્યા, જેનો 1990થી 1996 સુધીનો એમનો કાર્યકાળ રહેલો છે. આગળ વાત કરીએ નવમા ક્રમ ઉપર જોઈએ તો વી કે સુંગલુ, જે 1996થી 2002 સુધીનો એમનો કાર્યકાળ રહેલો છે. કેગ તરીકેની એમણે ફરજ બજાવેલી છે. દસમા ક્રમ ઉપર વાત કરીએ વી એન કોલ, એમનો કાર્યકાળ 2002થી 2008 સુધીનો કાર્યકાળ રહેશે. આગળ વાત કરીએ 11મા નંબર ઉપર વિનોદ રાય, 2008થી 2013 સુધીનો એમનો કેગ તરીકેની ફરજ બજાવેલી છે. આગળ વાત કરીએ શશિકાંત શર્મા. શશિકાંત શર્મા 2013થી 2017 સુધીનો એમણે કાર્યકાળ ફરજ બજાવેલી કહેવાય છે. આગળ વાત કરીએ, પ્રશ્ન આગળના ક્રમની વાત કરીએ તો 13મા નંબરના ક્રમ ઉપર રાજીવ મહર્ષિ, જેમણે 2017થી 2020 સુધીનો કેગ તરીકેની ફરજ બજાવેલી છે. અને અત્યારે જો વાત કરીએ તો કે 14મા નંબર ઉપર ગિરીશચંદ્ર મુર્મુ, એમણે ઓગસ્ટ 2020થી આજ સુધી આ કેગ તરીકેની ફરજ બજાવી રહ્યા છે. તો પરીક્ષાની અંદર કદાચ પ્રશ્ન પૂછાય કે પ્રથમ કેગના જે કાર્યકર કેગ તરીકે ફરજ બજાવેલી તો શ્રી વી નરહરી રાવ 1984થી 1954, અને અત્યારે જે હાલમાં છે એ 14મા નંબર ઉપર ગિરીશચંદ્ર મુર્મુ ઓગસ્ટ 2020થી આજ સુધીના છે. તો આ પ્રમાણે આજે ફોરેસ્ટ ગાર્ડનો એક અગત્યનો ટોપિક બંધારણનો CAG comptroller and auditor general વિશે આજે આપણે અભ્યાસ કર્યો. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.